સુરતના Katargam પોલીસ સ્ટેશનમાં ગણેશોત્સવની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. ઓપરેશન સિંદૂરની થીમ સાથે અનેકવિધ ઝાંખી દર્શાવવામાં આવી. Katargam police વેલફેર ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું. ભક્તોએ શ્રીજીના દર્શન કરીને ધન્યતા અનુભવી.
ગણપતિ જોવા આવ્યા એટલે બહુ ઇઝીલી માહોલ લાગે છે. અહીંયા એવું લોકો પોલીસથી બીતા હોય છે, પણ અહીંયા આયોજન કર્યું છે સરસ મજાનું, બહુ લોકો જોવા આવે છે અને એને એમ થાય છે કે અહીંયા કાંઈ આપણે કામ લઈને આવવું જોઈએ, અહીંયાથી બીવાની જરૂર નથી. અને ઘણા બધા સંદેશા બી આપ્યા છે, હેલ્મેટ પહેરો ઓપરેશન સિંદૂરના, અને પોલીસની મદદ કરો, પોલીસ મદદ માટે જ છે, એવા ઘણા બધા સંદેશા અહીંયા ડિસ્પ્લે ઉપર આપેલા જ છે અને બહુ સુંદર આયોજન છે.
અમે છેલ્લા 4 વર્ષથી ગણપતિનું આયોજન કરેલું છે, જેમાં અમે ગણપતિ પોલીસ સ્ટેશનની ઉપર બેસાડે, પોલીસ સ્ટેશનની અંદર બેસાડીએ છીએ. પણ આ વર્ષે અમે કંઈક નવું વિચાર્યું કે જે હમણાં લાસ્ટ હમણાં જે લેટેસ્ટમાં આપણો જે પહલગામની અંદર જે હુમલો થયો તેના અનુસંધાનમાં જે આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે એમની આગેવાનીમાં જે ઓપરેશન સિંદૂરનું જે ઓપરેશન સિંદૂરથી જે પરાક્રમ કર્યું તેને રિગાર્ડિંગ અમે ગણેશની આ વખતે ઓપરેશન સિંદૂરની થીમ રાખેલી છે, જેમાં અમે ઓપરેશન સિંદૂરમાં જે જે પહલગામમાં હુમલો થયો હતો એના માટેનું પ્રેઝન્ટેશન રેડી કરેલું છે, જેમાં અલગ અલગ પ્રેઝન્ટેશન પણ અમે રેડી કર્યા છે કે લોકો સુધી સૌથી વધારેમાં વધારે જાણ મળે કે કેવી રીતનું આપણે આવી રીતનું કરી શકીએ, સંકટના સમયે આપણે શું કરી શકીએ તે માટેનું આપણે બધું કરેલું છે. જેમાં આપણે મહિલા સશક્તિકરણના પ્રોગ્રામો રાખેલા છે, બાળ સશક્તિકરણના પ્રોગ્રામો રાખેલા છે, ટ્રાફિક અવેરનેસ છે, નો ડ્રગ્સ ઇન સુરત સિટીના છે, એવા ઘણા પ્રોગ્રામો રાખેલા છે અમે પંડાલની અંદર. અમે એમ જોવા જઈએ તો અહીંયા રોજ આપણે ગણવા જઈએ 1500થી 2000 ગણેશ ભક્તો આવે છે, જે અમે એક વિડીયો પ્રેઝન્ટેશન રાખ્યું છે જેમાં અમારા જે બધા મુદ્દાઓ છે કવર થઈ જાય છે. ભક્તો આવે છે, ભક્તો 1500 2000 ભક્તો આવે છે, અહીંયા ઊભા રહે છે, એમની સુધી સંદેશો પહોંચે છે કે સારામાં સારું આપણે અહીંયા અમને જાણવા મળ્યું. જે પોલીસથી ડરતા હોઈએ છે, અમુક લોકો પોલીસથી ડરતા હોય છે, પણ પોલીસ હંમેશા સેવા જ કરતી હોય છે. એટલે અમે આ વખતે એવી થીમ રાખી છે કે ગણેશ જે પંડાલની અંદર લોકો સુધી સૌથી વધારેમાં વધારે જે સંદેશો પહોંચે તે માટેનું શાંતિપૂર્વક અને વ્યવસ્થિત રીતે જે રીતનું યોજાય એવી રીતનું આયોજન કરેલું છે.